લઈ આવવાનો હો.
તારા કોમ ધંધો કશો કરતો નહીં, કયો ફોન જોયો?
આઈફોન આઈફોન લાવવાનો.
આઈફોન. તો તારી ભલી થાય તારી.
ફોટો પાડે પણ ફોટો નહીં ફાટીંગા.
હજુ તો લાવીશું, દિવાળી આવવા દે બધા.
લાવવાનો હો ને.
હા, દિવાળી આવે એટલે લાવીશું.
હા, કીધું મેં.
હા હા વાંધો નહીં. એટલે દિવાળી આવવા દે, હજુ દિવાળી આવવાના હજુ ખાસા મહિના બાકી, હજુ ખાસી વાર છે.
એવું એવું એમ.
હા, એટલે તને લઈ આલું ફોન.
હા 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 હા
હો, એટલે દિવાળી આવે ને એટલે તને ફોન લઈ આલું.
હા હા આઈફોન જ લેવાનો હો ને.
પેલો નેનો છોકરો ચાલશે. હા બોલ, ફોન આવે એટલે હવે હારો. અત્યારે ફોન તમને મારા છે, શું થયું? હાલો,
હા રમણલાલ,
હા બોલો ભાઈ.
આપડે મારે એક હગાનો પગ પડ્યા ને, પગ ભાગી ગયો.
હા, કયો ફોન?
પેલા આપડે નતા તે દિવસ તમે આપડે જ્યાં હતા ખબર હે?
હોવો હોવો,
પેલું ખાતર લેવા જતા મળ્યા હતા બજારમાં.
એટલે હોવો.
હા, એવા મજૂરી કરવા મજૂરી કરતા હતા, મજૂરી કરવા તે તો અહીં એટો ઉપર ચડાવવાની હતી ધાબા ઉપર, તે લઈને પડ્યા હે, તે પગ ભાગ્યો હ.
હા હા, એવું એમ, એવું.
તે આપણે હેડો ને તો હું ખબર લેતા આપણે હંગાત હંગાત જતા, તમે આવો સારું.
સારું સારું, તો હેડો, હું આવું છું. હેડો, તમે ઘેર જ છો ને તાર?
હો, ઘેર જ છું.
હા, તો હું નેહરું, હેડો હોય.
સારું, આવો તા.
હા,
હા તો
અરે એ તો પેલા પૂનમલાલ ખરા ને, એમનો ફોન આવ્યો હતો.
હા હા ફોના કાકાનો હતો એમ.
હા, પૂનમ પૂરા તાર કાકાનો, પૂના કાકાનો.
એવું શું થાય તું?
હોવ, તો પેલા હારા પડ્યા તે એમની ખબર કાઢવા જવાનું તો હું જવું જઈને આવું બરોબર.
એવું.
આપણે તો આ ઘર જોતો રહેજે.
હા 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 ના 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 જવું.
હો, બે આજે પાછો જતો રહ્યો રખડવા. હા
અરે રમણલાલ ને ચારનો ફોન કરો, હજુ દેખાતા નહીં, કેટલે રહ્યા છે? ફરી ફોન કરો. હાલો,
હા બોલો પૂનમલાલ.
કેટલે રહ્યા યાર તમે?
એટલે આ થોડું કામ હતું એટલે આવું છું, હેડો, રસ્તામાં જ છું.
હા જલ્દી આવો, અંધારું પડવા મોડું થશે.
સારું સારું, આવી જાવ ને, નેહરી જાવ પાંચ જ મિનિટ.
હા ફટાફટ આવો તા.
હા સારું, હેડો. બે કોકના હજાર તો બાઇક નું પેટ્રોલ નહીં બારું, મારી સાયકલ લઈને જતો રહું. હે એટલે હારું. હારા ધોતી બોતી ભરે જ નહીં જાય હારી અંદર. આ આવી રીત કરું અહીંયા પડશે.
બરાબર બરાબર.
આ મારી હારી આ તો ફાવતી નહીં.
ત્યાં ના આવો તમે યાર.
અરે સાયકલ લઈને આવે એટલે.
સાયકલ હે ને,
હવે
સાયકલ જોઈને લઈ આવે
એટલે સાયકલ લઈને હેડે છું ને રે.
પણ હવા તો હા ને, એમની કેમ લઈને આવ્યા તમે?
એટલે મારી હા હો હવે થઈ રહ્યું હે.
તમને યાર તો બાઇક લઈને ના આવે, પણ તમારે નવું તો લીધું હો.
એટલે એ બાઈક તો હારો છોકરો લઈને ગયો હતો એટલે.
એવું એમ હેડો તા.
હોવે.
ના ઉભા ને પેલા બીજા ભાઈ ફોન કરો, બે ચાર જણા હંગાત હોય તો આપણે એમની હંગાત આપણે એમને હંગાત લેવા પડે ને.
હા હેડો. હા, એમને બોલેલા એટલે આવે સંગાતે.
લેવા પડે. પેલા ધીરાભાઈ ખરા, એમને ફોન કરું ને જોડે જય ધીરે એમને એમની મતે કહી દેશું. ફોન કરી દો એકવાર.
હા સારું કર લે.
એક તો આ ફોન જો ને મારા તો મારા કાકા રણુજા, ના વાંધો નહીં, એમ તો ચાલુ ફોન.
એટલે આપું મારો આપું. હા
શું કહું, મારા કાકા રણુજા છે એ મારો ફોન લઈ જાય આઈફોન આવતો, આ ડબલું આલીને જાય.
હા એવું છે. હમ હમ.
એક તો સંભળાતું નહીં જલ્દી. હા, હું ફોન ચલો વાત કરું. હાલો,
હા
હા ધીરુ,
હા બોલો.
આપડે પેલા હગા પડ્યા ને બાઇક લઈને, તે ખબર લેવા જવાનું.
કોણ પડ્યું હે?
પેલા આપણે નતા એકવાર આયા આપડે ઘેર?
એવું એમ?
હોવે,
તો તમને પડ્યા?
એ ખબર નહીં, પણ આપડે પડ્યા એટલે ખબર લેવા જવું પડે ને. એ તો જઈશું એટલે જાણતા આવીશું.
હા એવું એમ?
હા,
હા રડો ને જઈએ બરોબર.
ના ખબરો મારી વાત, જોડે પેલા જયેશજી અમને કહી દેજો ભાઈ, એવા ખોટું લાગે એમને કે બધાને લઈ જવા મન ના કીધું.
હા હા કહી દો બરોબર. ના ના કહી દે એમને કહી દઉં.
હા, એમને મફતની ચા પીવાની ટેવ ખરી ને બા.
હોવા
સારું હતા, હાડો તો હું આવું બરોબર.
સારું વાંધો નહીં, આવો અમે તો અંદર આવીએ બરોબર.
હા, અને શું વાત, એક મિનિટ એક મિનિટ, અમારા રમણલાલ તો બાઇક ને એમ ચીંગુ સુધા કરીને બાઇક તો ના લઈને સાયકલ ના એ હવે વગરની હે, તો એમને સાયકલ મુકાઈ દઉં.
હા હા બોલો. હા બરાબર.
તો આપણે તમારે બાઇક સહિત લઈ લેશું ને,
હા વાંધો નહીં, લઈ લઈએ.
જયેશજીનું એક લઈ લઈશું ને.
હવ હા રેડો.
સારું ચાલો અમે આવીએ. હવે ધીરાન તો મેં કહી દીધું, હો વાંધો નહીં, બાઇક તો જયેશ લેશે, ધીરો લેશે. હા રમણલાલ,
હા બોલો ને પૂનમજી.
હું શું કહું, તમે સાયકલમાં આપણે હવા તો હોય નહીં, અને અમે આપણો પેલા હા ખરા ને ધીરુ, એમને જોડે બાઇક અને જયેશ જોડે, તો એમને લઈ લઈશું.
હા એવું તો વાંધો નહીં તા.
આ સાયકલ અહીં મેં તો વાંધો નહીં, કોઈ નહીં યાર, આપણે પછી આવતા જતા લઈ લઈશું.
હા તો હેડો હું મેલ દે હેડો.
હા મેલતા હતા આપા મેલશો તો ને આપા મેલશો જે પણ બસ જોજો આગળ નહીં પા તમને.
ના નાવા તો
હા બાય. એ જોજો જોજો,
અરે બસ બ્લોકમાં કરી દો.
તમે ખરું કામ કરીને આવ્યા. ના ના કોઈ ના લોક નહીં કરો તો
હા તો કરવું સેફટી માટે કરી લેવું પડે.
પણ તમને પણ બીજા પર વિશ્વાસ ના હોય ને આજુબાજુ વાળા, એવું ના હોય, બધા પર વિશ્વાસ રાખવો પડે થોડો ઘણો.
હા એવું જ છે ને. હા હેડો તા.
શું થઈ ગયું નહીં તો એ હાડો ને પેલા બેલામને ફોન કરી લે તો લેવા તો પણ હંગાત.
બહુ મોડું થઈ ગયું. હવે હોય તા ધીરુભાઈ.
એ ધીરભાઈ
અરે આવો આવો.
આપા રમણજી આપા.
અરે
અરે બોલો.
ફોન નતો કર્યો?
એટલે પણ હું ભૂલી ગયો ફોન જો બે યાર.
આ ફોન જો, આ ટીવી જોવાનો ફોન જોવાનો ટાઈમ.
અરે પણ મને યાદ જ ના રહ્યું.
હા તો આપણે જતા ઘણું મળતું ખબર લેતા પેલા અને પેલા જયજીન મેં કીધું તમે કેવડા
હા હેડો જતા હેડો. જયજી મેં ના એમને મેં ફોન માર્યો હતો પણ એ કે હું રસ્તામાં ગયો કહેતા હતા મને.
એવું?
હા
હા તો આવતા જ હશે.
એ બાજુ જવાના ને?
પેલો વાગતો જવું
હા એ પાઈ જવાના.
હા તો આગળ મળી જશે ભાઈ.
હા હેડો તો એવું કરીએ બરોબર. હા હેડો. હું માર્યો ગયો બરોબર.
હું બોલે છે આ જયજી આઈ ગયા. અરે આ જયેશભાઈ જો.
હા, આઈ ગયા, આઈ ગયા, આઈ
હા એ હેડો.
હા
ગયા. હેડો તા નિહાળશું આપણે.
હો હેડો.
હાલે હેડો તા.
અને પેલું બાઈક નું કીધું તું લાયા
મારો હારો બાઈક તો ઘેર નહીં, મારો હારો મારો છોકરો લઈને આવી ગયો.
એવું લાવી છે?
હા,
અને તમે
હારું એક બાગમાં તો લોચા વાગશે ને
હેડે હેડતા જતા રે, બહુ આવું કઈ હ.
હા, એવું કરીએ.
એવું એમ.
હેડો,
એવું કરે હેડો.
હા તો એવું કરે હેડો.
હેડતા જતા જઈએ. હેડો. હા,
પેલા જોજો પેલા દેડકું ને આજે પાછું જોજો.
હા, માર ના રાખો.
હા જોજો બા.
હા હા,
હા તો એ પાપ ચડે માથે આપડે.
ખાડો જોજો, ખાડો. અરે ખાડો દેખાય, હું વાંધો નહીં કઈ.
હા
હા,
તમારે બધું કેવાય યાર.
એટલે બેટા
કોનો છોકરો રમાય ચડે ત્યાં ફરે એને વાંધો જ છે પૂરેપૂરો.
ઠીક ખબર કોણ છોકરું ભાઈ?
મોદો લે, અબુ છે મોદો.
આ કાકા આ કાકા કોણ? હા
તમને ખબર હતી, તમારે નહીં રહેતા.
ના આ લગભગ જયેશભાઈ ખબર છે. જયેશભાઈ કોણ હોય? આ ગયા કાકા કોણ?
ફાધર, મારો ફાધર.
ઓહો, તમારા ફાધર હે?
ત્યાં પેલા ભીમજીને બોલાવી લઈશું.
હા હેડો બોલાવી લઈએ.
બોલે.
એ ભીમજી,
આ ભીમજી અહીંયા આવજો.
હા બોલો.
અરે પેલા બાઈક લઈને પડે આપણે ખબર લેવા જઈએ. આવો તમારે પેલા નતા આપણે બજારમાં તે દિવસ મળે આપણે ત્યાં જતા ખબર એ ભાઈ.
હવે કોણ પડ્યું? હોવે હોવે. લે હેડો તો હેડો.
હારે હેડો તા છોકરું લઈ લો અંગલ.
આ છોકરું છોકરું લઈ લો, મેલ દઉં ને.
હા લઈ લો હેડો. પેલા હાગા જે દસ વીસ રૂપિયા આલે ને છોકરો ભાઈ.
હા હેડો. લો તમે તેલ લો તા. લો તમે તેલ લો.
હા લાવ હું લઈ લો હેડો. હા આપના છોકરાને તો
બાબુ ત્યાં આવે હેડો.
બે છોકરો હાથના હંગા થઈ આ બીજું આવ્યું.
ભાઈ તમે જોઈને હેડો, જોઈને આટારા.
એટલે તમે તમને આગળ આગળ ઘર જોયું તમે મને હંગાત તો કરો. ઘર મેં જોયું તમે આગળ આગળ ના હો.
એટલે એ વાત એવું થયું ને. હારું, હેડો તો આગળ તમે ને.
આ યાતારા જોઈને હેડો છોકરું ના
હા હારે હેડો હું ઘર બતાવું.
ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો લે.
પેલું કે ને હું પેલા અહીંયા આવ્યો તો
એ નહીં આવું જરા.
આવો.
આજ ગરમ. એ કેતનબા જાગો કે હુતા લે જાગો.
આવો.
હા ના બના તો તમે યાર તકલીફ થોડી આ બુટકા નો ખબર
ના બસ બસ, ઉભા ના થશો ના.
અરે ભલી થાય, તમે બૂટ પહેરી લાવ્યા.
ત્યાં ખાટલો બાટલો લાવે યાર. આ મહેમાન આ બેસે તો નીચે બેસો.
ના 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 ખાટલો શું કરો ના તો હો બેજો
હા નીચે બેસો, નીચે બેસો.
આ, ચમનું મોટા એ તો તમે ચમનું આ વગાડ્યું.
ગોદડી બોદડી નાખો.
તમે તો થોડો
તમે આવતા રહો. બે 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 કટે જાઓ ઈકણ બધા ન્યા ન્યા જાઓ.
બે ચાલે હંગા છોકરા એટલે નહીં લાવે હંગા. તમને ખબર ને ઘેર વાળા સમજણ નહીં આવતું.
પણ આ છેડે તો શું કરીએ?
આ પેલા ભાઈ નું મને બટકાડી અને ઘેરી ના નતું પડે તારે.
અ, પકડી રાખો હેડો. પકડી રાખો તો હલાઈ રહ્યા
આ બે જાઓ નીચે, બે જાઓ નીચે.
આપણે દેવા તું આ બાજુ આવતો.
આવડે બે હેડો નેચે બેજો નેચે બેજો નેચે
આપણે એક ખુરશી
દેવા તું આપણે અહીં આવતો.
રડતી નહીં પા.
તો આગળ એ દઈ જાઓ.
મોટા આવું શું થયું તમે?
કૂતરું આડું પડ્યું તું.
ઓય
એમ કૂતરું વાળું પડ્યું.
લા, શું કરીએ તાર?
પણ જોઈને જવા દેતા હોય તો બાઈક.
શું કીધું લે એમને?
કૂતરું વાળું બાઈક એમ કે.
એટલે બાય કૂતરું ચાલો તો તું તમે આડા પડ્યા, કૂતરું વાળું પડ્યું.
હા, કૂતરો આડું પડ્યું.
આ બેરીઓ હારો હે ને ઓછું વાપરે.
હે,
અલા કૂતરું બાઈક નતું ચલાવતું, એવાય બાઈક ચલાવતા હતા.
એવું હે? મને લાગ્યું કૂતરું બાઈક ચાલો ને એવા આડા પડ્યા.
હા, અરે એવું નહીં, તમે ઓછું વાપરો એટલા.
ત્યાં જોરથી બોલતે લે.
આ તમે ઓછું વાપરો બાંધવાડે
અલે એટલું બધું જોરથી ને એમ તો હોમરો નહીં બેરો હું.
વાપરતા નહીં એટલે મારે કેવું પડે.
ઓવે, તને બેરો લાગો તા?
તા તા આ પેલા એવું કીધું કે કૂતરું વાળવા છે, તમે કૂતરું ચલો કે કૂતરું બાઈક ચલવા કોઈ દાડો?
એટલે મને એવું લાગ્યું આ તો મને ખબર નહીં યાર.
હા, તમે
અરે એ વળશો નહીં, તમે ખબર લે વળશો જરા માથાકૂટ કરવા.
હારું ભાઈ, તને વાગ્યું તો?
હા, શું થયું?
એવું બાપા, મને જોવા દે ને.
હા
હા, હારું ખાસું બધું વગાડ્યું ને યાર.
તમને કામ બામ બધું મળે છે ને
તા શું કરીએ?
એટલે પુણ્યા તાર જોરથી બોલ, સંભળાતું નહીં મને.
ઘરનો ખર્ચો
તે મારા હારા બેરા ડોહા તું બેહી રે ને, બેહી રે, કશું નહીં કહેતા, એ તો વાત કર.
કેવું એવું એમ?
હા હા,
હા હા, તારે બોલજે હરખું. તું વાણી બોલતો સંભળાય મને.
ના ના, એ તો બેહી રહ્યો, એ તો હું કઈ ફરી કે તમને કહે છે ને એટલે કશું નહીં.
હે, અરે હા એમ.
હા,
ખોટો તમ લાવવાનો આપણે નતો ધ્યાન કહેવાનું.
ના તો લાગે આપણને આપણે એવું થાય કે હમણાં લઈ નાખે એવું થાય તો વળી પાછું ખોટું લાગે.
આ બે ડોહા તમે શું યાર શું કરી લે?
આ તમને નહીં કહેતો, તમે બેહરો શાંતિ હવે.
ના, એટલે તોડી ના પડે, સંભળાય એવું બેરો નહીં.
ત્યાં હું કહું તારે તમે વાપરતા નહીં.
ઓવા તમારે હારા કે બેરો એવું બેરો નહીં વાપરાવું.
અમને કઈ કહેવા જેવું જ નહીં એવું. તમને સમજાવું.
એ હારો ખોટો લેકા તો છે.
લા યાર, આ બેરાન શું લે લાયા તમે?
અરે પણ અમારે શું કે બધે હંગાત અમે હંગાત એટલે અમે લેતા આયા તો.
આ મારા હારા શું બોલે? હા,
ભાઈ તમે ઉભા ના થજો બાપા, તકલીફ
એવા વાતો કર. હા, હોવા,
એવું એમ? પણ વાતો શું કરે, જોરથી બોલે તો પણ સંભળાય ના પડે, સંભળાતું નહીં.
આ જોરથી બોલો યાર, એને સંભળાતું નહીં.
એટલે એનો ફોટો જ આપણે જોડે લઈને આયા. આ મારા
તો લઈને આયા.
આપણે ખબર કાઢવા ખોટો જોડે લઈને એમ કે હે ભાઈ.
જતો રહો લે, હું જતો રહું.
એવું નહીં કેતો, એ એનો ખબરે તમને ફેર થયો.
હે, એટલે ઓ તારી હા
હોવા તમે બે આવડે ઘણી વાર.
ખોટી.
અને ત્યાં પેલા ભીમજી, આ પેલા ભીમલાનો જો
આ કોનો છે?
હા, લીમલો.
એવું છે એમ?
ઓવે
એટલે લીમલો કયો?
લીમલો નહીં, ભીમલો ભીમલો.
ભીમલો
ભીમલો એમ કે ના, આવી જાઓ ભીમલો તો આપડો આવી જાઓ.
અહીં આનું શું એમ કે.
હા હા,
હા
કેટલા પૈસા નાખવા નાખી દે. તો તમારે પેલું
ચલો ચલો, ચા ચા પાણી ખાઈ પાઈને જાઓ, રોટલા બનાવીએ.
ના રોટલા તો નહીં ખાવા.
કોને માર ખવડાવવાનો?
અલ્યા
અલા યાર, આ બેરાન શું લેવા તમે લઈને આયા?
હા, બેરા નતો લાવવાનો આપડે, બોલો
બરાબર સમજાવું
એ ખાવાનું કે ચા પાણી કરીને જાવ એમ કે.
ખાવાનું છે?
હા
હા, એમ કરતા ખાવાનું છે. અરે આવું ક્યાં કે અમે ખાઈ રહ્યા?
હા,
હા, અમે ખાઈ રહ્યા ગયા.
ભાઈ. તમે શાંતિ રાખો, તમને હમણાં નહીં, તમે શાંતિ રાખો
પણ મારે યાર બોલવું પડે ને થોડું.
ભાઈ. તમે બહુ અવળું બોલો હો યાર, તમે વાપરતા નહીં, તમે બોલો શું કરશો?
એવું હા, તો જોરથી બોલો ને તમે, મને સંભળાય. હા યાર,
એટલે ચાર ગામનો મોણા હોબરા પાસે અને તમને નહીં સંભળાતું.
મારા પાંચ ગામનો
બસ તમે રહો.
ચાર ગામનો પાંચ ગામનો નહીં યાર.
બંધ બંધ.
એવું છે.
હા,
સારું સારું યાર, મને સંભળાય નહીં કઈ બેરો હું.
હારું બે બે
હા,
હું શું કરતા, ચા ખાવા બાવા તમે નહીં રહીએ એટલે અમારું ઘણું મોડું થયું, રાતે ખેતરમાં પાણી વારવાનું.
એવું.
તો જવાનું હા.
અરે તમને નહીં, તમે બેહી રહો, તમને નહીં કહેતા.
આના હારા ડોહા ના એવું હારું ચાલો તાર.
હા
હા, એક બાજુ બે આવે બરોબર, તમારે પતિ જાય એટલે કહેજો મને.
હા ભાઈ, પૂનમ લઈ જાઓ. અરે કેળો બહુ દુખે મારી. હા, તમારે તો ખરો
પાણી પાણી પીવું છે?
મંગાવ, પાણી તો પીવું પડશે ને. બે
અરે છોકરા, પાણી લેતા જો.
આ બેરા ડોહાને ઘરો મારો
પાણી લેવા જજો.
પોણી પોણી પોણી.
પીવાનું પાણી.
હા.
હા એમ પેલા ડોહાના ને.
આ બેરાના જ પેલા
આ તો કહું, તમે તો કામ ધંધો છે ને, તમે ઘણી તકલીફ ઊભી કરી દીધી યાર.
બધું બહાર જ શું કરીએ તા યાર, તા યાર
તમારે હાથી ના ચલો છે ભાઈ.
શું કરીએ? આ બેરા ડોહા જેવા હંગાત હોય, શું કરીએ?
કયો કોનો ડોહો?
તમને નહીં કહેતા, તમે શાંતિ રાખો, બરોબર?
અરે યાર, આ બેરા શું લા લાયા તમે?
અરે પણ લાવવો પડે એવો તો એનો.
કોનો ડોહો તો અહીં આવે લે.
તમને નહીં કહેતા, તમે બેહી રહો.
બેહી રહો.
હા, બેહી રહો.
એટલે પણ ધ્યાન નહીં.
દે બેહી જા ને, ફરી નહીં લાવીએ તને હંગાત, જો ચોખ્ખું કહી દઉં. બેહી જા.
ના એટલે તે તું શું કા પણ હંગાત લાયા તાર ભાઈ ઘેર ના મેલ જાય ને.
આ એને ક્યારે મૂકીને આડ તો લાવવાનો જ નતો.
આ મારા હારા છોકરાને પૈસાની લાલચ લાગી ખબર.
બોવા આ પૈસા આવડે ના બોવા જોવા એટલે.
આ બધા પેલા હગા આવતા ચાલતા જે દસ વીસ આવે ને એ લાલચ હંગાત લાવે.
બે જા નીચે, બે જા નીચે બે જા.
કયા લે, કયા તો હે?
લે ચોર નહીં યાર,
એટલે તમને નહીં,
હા,
ભાગા વાળા પૈસા આવે ને એટલે આ છોકરા વધારે ચેડે થાય એમ કે છે.
એવું હગાવાલા પૈસા આપે એમ.
હા
હા હા, છોકરા તો આવે જ તે, નેનો છોકરો શું.
હા, એમ જ કહું તને.
હા, એ તો આવે. તમે યાર નહીં બેરો હો.
હારું હારું.
હા એમ.
ખાવાનું ચા બા?
ના, ચા ચા પીશો?
શું
આને તો પૂછું જ ખોટું મારે ને.
તો અરે યાર, તમારો
પેલા પૂછવાનું જ નહીં આપણે.
ચા ચા.
લાખ ખોટો.
ચા?
હા ચા
હા, એ તો પી નાખીએ તો.
મંગાવું.
એકદમ ચા ના ડાઉનલોડ થાય.
મંગાવો બધા.
હા, આ આગળ બે પુણ્ય આવે નજીક આય.
હારો ને.
ચા બનાવવાની એટલે બનાવ.
ઓ યાર, કેવો તો ચા બનાવો યાર. તમે યાર, તમને ગાડી ચાલુ ગાડી ચાલી જાઉં, બેરો નહીં હો, ચોખ્ખું કહું.
હા
હારું હારું.
હા હા, બેરો નહીં.
ભીમજી, તમે યાર કંઈક બોલો યાર.
અરે એ પાછળ કેમ ના બેસી રહ્યા છે?
બેરા તો કોઈ અમને લે. હવે સુમજી,
એટલે ભીમજી ભીમજી.
ભીમજી આ નહીં ભાઈ, મને તો ભીમજી ભીમજી કરો, બેરો નહીં હો, ચોખ્ખું કહું.
હા એ તો
હા
હા
આ હારો બેર્યો ખોટો વચ્ચે બોલે ને મારે ઘડી યાર, આપણે કહેતા નહીં કઈ.
આ મારા લાવવાનો જ નતો.
તમે હે ને ચૂપચાપ બેસી જાઓ, તમારું કામ પડશે એટલે અમે તમને કહીશું.
હા, કોનું કોમ
તમારું કામ પડશે એટલે તમને કહીશું.
શું કે લ્યા?
એ તો એમ કે કામ કર- પડશે નથી ઘડી કહીશું એમ કે.
હાલો, તમે બહુ બોલશો ને, છોકરું
પણ એટલું બધું જોરથી ના બોલાય, કોણના પડદા ફાટી જાય. હું બેરો નહીં હોય, ચોખ્ખું કહું. હા.
બરાબર, આપણે એનું વાત.
તો થયું ને આવું?
હા, આવું જ તો બધું.
એવું એમ? હા, તો પૈસા પૈસાની જરૂર પડે દવાખાનામાં તો આપણે કહેજો, આપણે મદદ કરીશું, બરાબર?
એવું?
હા.
કશું વાંધો નહીં.
હા, એમ.
પણ બહુ તમારે બહુ હેડા નહીં કરવાનું.
ત્યાં શું કરીએ, આ ભેંસો ચાર ના બાર બધું લાવવાનું હોય એટલે.
હા, એ તો સમજ્યા, કોમ તો રહેવું રહેવાનું, પણ બહુ તો એ તમારે હેરચાલ નહીં કરવાની એમ.
હા યાર, ડોસી ચાર લેવાના જાય એક તો શું કરીએ?
એ તો અમારે બધા
આ હાચી વાત, દોટાય નહીં બહુ, હા, દોટાય નહીં. હવે આજેલું એટલે દોટાય નહીં.
એટલે આ દોટવાનું નહીં કહેતો હું.
હા.
હેડવાનું કે હા.
બહુ ઘેર હાટા નહીં મારા એમ કહું એમ.
હા, એ વાત સાચી.
તમે કેમ ને દોટાડો?
હા, એ તો દોટાય નહીં બહુ એમ, હેડાય નહીં.
બીમલાનો હે ને માથું મને હારો લઈને આવે, મને આવી પડશે.
બતાવો મને બેહવા દે.
હા હા હા, જરૂર જરૂર.
આ નીચે બેસો તમે.
ના ના, હા, બરોબર છે.
સારું થયું ને?
હા, આવું જ તો બધું.
હા, એમ ને પૈસા પૈસા જરૂર પડે તો કહેજો, તો ફોન ફોન કરજો હો.
કશો વાંધો નહીં.
લો તમારો શાક લાયા હા. લો ગલકો વાડીમાં.
અલા યાર, આને જો જરૂર હતી.
આ અમારો
હવે લાયા હતા શું મીકતા જાવ ત્યાં શું કરીએ?
ના, દેખાડા કોને ના પેલે?
અલે,
અરે હા, તો ઘર આવ્યું ને.
હા.
સારું, એ તો તબિયત માટે સારું.
લો અંદર મેલા દો.
લે તો છોકરા મૂકી દેજો અંદર.
હું શું કહું તા તમે હવે આપણે હેડવાનું કરીએ ને.
હવે
હા, ચા મૂક્યો છે, ચા પીને જા.
ચા પીને જઈએ.
ચા પણ મોડું નહીં થઈ જાય બહુ?
ઓ, ચા મોડું
નહીં, હજુ તો સાત વાગે હે.
સારું તો તમને સારું થયું.
આ તમારા છોકરા
આ મારો હારો છે, જમતો નહીં. આ નીચે બે મારા હારા.
લે,
બે જાય નીચે, બે નીચે. તને લાવવાનો નતો, બહુ હાથ પગ કરે મારો.
શું લે, શું લે બેટા?
અલે, ચા કેટલા રહ્યો?
હારું હેડો, બેહવા દો.
લાવવાનો જ નતો.
હારું હેડો, વાંધો નહીં, બેહવા દો.
આ મહેમાન હાલ ને પેલા.
બેટા ચાલે ના તો બહુ નહીં હો, હું બહુ નહીં પીતો.
આ છોકરો ચા લઈને આવે, પૈસા આલજો પા.
બસ, બસ.
અલે, પડવા.
હે,
છોકરો ચા લેતા પૈસા આલજો એમ કહું.
એવું એમ?
હોવા.
તો હવે છેલ્લે ને.
પણ રૂપિયા રૂપિયા ના આલતા.
એના વચ્ચે ના બોલે, આ ખોટો માથે પૈસો ઉપર.
અરે તારા તો કઈ લઈને આવ્યો? ખાતો સાઈડ જેવો હે.
આપણે હા ના ખબર લેવા આયા હમની, બરોબર?
આપણે એવું ના કહેવાય એમને.
હા,
આપણે એમને એવું ના કહેવાય, એટલે સોણમોણા પી લો ચા.
એવું એમ?
હા.
રીસ અડી જશે કાંઈ.
તો તમારી હા હેડો ને.
પી લો, પી લો, પી જાઓ.
મારા મગજનું બસે છે ને આમ. જો
આવા ડોહાન લવાય જ નહીં સંગાત. કોણ લાવી તું?
ના, રગા લઈ જજે. મેં પીધી હો ભાઈ, આ મેં પીધી.
હા કાકા, તમારે.
હમણાં હાલ ના.
છોકરો હાથી ના જો યાર, દોડતા બોડતા ને હું ડજાડો નહીં બાપા.
લે લે પીવી ચા.
લે રે લે લે રે.
અરે પાડે હાથ
તો મારા હારા વેડતો નહીં આઈ રબાકો ત્યાં પાડ્યું મારા હારાએ.
લે વેડ આપણે આમ, હા.
લે પીવી ચા. લો લો, આ રબાક્યો આલ દે.
જય
છોકરા પકડી જઈ.
અરે આટલી બધી ચાની ગટરો બેહી બધી.
સારું ચાલે.
એટલે ચા પી પી કરે આવે.
બહુ ગવડાની તકલીફ લાગે, ભારે થઈ ગયા મતલબ.
ના, એ તો ઓ કોમે જનાર કોઈ હતું નહીં ને મારો.
તો બહાર જવાનું છે?
લે,
હા હા, કોમે.
એ છોકરા, તમારા છોકરા?
ના, માર મોટા ભાઈ.
સારું કામ કરે. અમારે તો જ્યાદા પેલો હે ને ઓનલાઈન મારો બે જણ બધા એવું આવું કામ બામ ના કરે.
કોમ ના કરો, ભમાયા વગર ના મીકું.
એટલે હમણાં છોકરો કોમ ના કરે એમ કે.
હા, એમનો છોકરો.
હા.
તો આનો વચ્ચે મોડું.
હા, એટલું યાદ રાખજો, બેરો નહીં પા.
હારું ડોહા, તું બેરો નહીં તો સોન મોણો બેહી રે.
બેરો નહીં.
બેહી નહીં, આ તો ડોહો શાંતિ.
અરે આ મારા હારા આ બહુ હતપત કરે. આ પૈસાનું બંડલ આ લે મને લાગી તો ફાડી નાખે તો લઠ્ઠો પડશે.
તમે ખોટો લાવવાના.
આ લાવવાનો જ નતો મારા.
આવો આ અંદર ચંદ્ર લાવવાના જ નહીં.
હું શું કહું, એ નજીક આવો, વાત કરું તમને.
વાત કે.
આપણા હગાના પગ ભાગીને બેરડો તું ખાસ સાંભળ.
આ હગાનો પગ ભાગી ગયો.
હું વચ્ચે બોલીને હું ધીરે તને બોલું, એ હગાને ખબર ના પડી જાય આપણે.
એ આગળ તું પેલા.
ફરી હા હું ના કરતો પાછો.
હા, હા.
આપણે એક વાર જો આ હગાનો તકલીફ હોય બચારાને, આ પડે એટલે એમનો અત્યારે કોઈ કમાવનાર છે નહીં.
હા. હા. હા.
તો શું કહું, આપણે જે પાંચ પચીસ ભલા એ એમને ટેકો કરતા જઈએ એમ કહું.
એવું?
હા.
હા હા.
તો અમે બચારાને આ આપણા જેમ ખબર લેનારા આવતા હોય તો એમને ચા પાણીનો બધો ખર્ચો થાય, તો એવું આપણે સમજીને એમને થોડા કાઢ લે.
હો. હો. સારું સારું, પેલા હું આપું.
કારણ કે આ શરમમાં માગશે તો નહીં.
હા, તો પેલા હું આપી દઉં.
હા, તમે પેલા
મારી વાત પૂરી થાય તો આ લોકો વચ્ચે બોલો. વાત પૂરી થાય
ડોહા તો વચ્ચે ના બો- બોલે, એને વાત કરી લેવા દે.
પણ તું જોરથી ના બોલે, હું બેરો નહીં હો.
હા, હા, બરાબર વાત સાંભળો. એવા એ શરમમાં માગે નહીં પૈસા.
હા.
એટલે આપણે હે ને સમજીને આપી દઈએ, કારણ કે મોડે તો માગે નહીં.
સારું. હા.
સારું તો બરાબર, તમે સાંભળ્યું ને?
સાંભળ્યું ને, મેં તો સાંભળ્યું.
મેં તો સાંભળ્યું, તમે સાંભળ્યું?
હા, હું બેરો નહીં. હા.
હા તો ભાઈ, તો હગા અમે નીકળીએ.
રોટલા ખાઈને જાવ ને.
ના યાર, એવું ટાઈમ નહીં, બહુ મોડું થઈ ગયું.
અંધારું પડી ગયું.
અમારે ઘેર વાટ જોતા છે બા.
એવું.
તો બહાર જવાનું, તો જવાનું.
અલ્યા ઘેર
ઘેર.
ઘેર જવાનું નહીં આપણે.
ઘેર જવાનું,
હા, હેડો. હેડો. આ તમારા છોકરા લો તમારી જોડે.
હા, તો ઉભા રહો તા.
તો લો તમારા બધાએ નક્કી કર્યું.
અરે ઉભા રહો. હું પેલા આપી, તમારે નહીં આવવાના.
હું પહેલા એમને વાત કરું, નકર એમ લેશે નહીં પાસે હવે.
ના, એ તો લેવાના જ છે.
ચાલશે એટલા?
એટલે મારા આ ડોહા
એટલા લાખ.
બધા.
હા.
સહેજ વધારે હાલ ને એટલા હાલાય.
આ તો બે નોટો ખાલી.
એટલે બે નહીં, સહેજ વધારે.
આટલા તો
ડોહા તું બેરો હમજ આ હાથમાં હાલ એ બધા આપી દેવાના.
વધારે આપો થોડા.
હોવે.
એવું એમ?
હોવ. આ બે નોટો પેલા છોકરા હાલવા રહ્યો તો બીજા બધા આ ભાઈને આપી દીધા.
એવું? હા, એવું.
તમે શું ઇજ્જત કરો? ઇજ્જત તમે કાઢો યાર.
આ તમારી તકલીફ બહુ, આ પગ ભાગી એટલે કોઈ કોઈ કમાવનાર હોય નહીં. અમે બધાએ નક્કી કર્યું કે તમને જે અમારી મદદ થશે એટલે અમે તમને કરતા જઈએ.
અરે ના હોય એ બધું.
ના ના, લઈ લો ને હવે, એવું તો ના હોય.
રાખવું પડશે લો.
અરે ના હોય બધું રાખો.
ના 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 ના, રાખો.
અરે ના હોય બધું.
ના ના, રાખો. આ એ રાખવાનું હો.
અરે વારા ફરતી વારા ફરતી બધા લડો.
હા હા.
અરે બેરા ડોહા, તમે આપી દીધા, તમે નીકળો બહાર આવો.
આપણે ઘેર હેડો.
લો, આ રાખો.
અલે ના
ના, રાખો રાખો, તમારે જરૂર હતા તકલીફ હો. એ શું ભીમલા ગણ ગણ કરો?
લો.
પેલો છોકરો છો કે અમારા હાથ ચાલે ના.
તો પચાસ નોટ પડી ગઈ.
ઓરિજિનલ બધી અમને આવશે.
લો લે.
આવો.
ચલો બેટા.
વાપરજો છોકરા.
વાપરજો, હો.
આજ લે વાપરજો.
અલે આ તો મારો જ છે યાર રમણજી, તમે આ મારો હારો ખાઈ જાય ફરી.
અરે આપવાના છોકરા છોકરા. ખાવા એ પડીકો ખાય ભલે ખાય.
આ છોકરાને તો હાલો હાલો તમે.
અરે હાલો, અહીં કરીએ. તમે નીકળો.
હા, હેડો.
આપણે નીકળી આવો એમ કહો.
તો ને હારી.
યા.
હા હા, હેલો.
મારા હારા ડોહા, તું બેરો થઈ ગયો પૂછો.
ના, હું બેરો નહીં પણ.
તારું તું હેડ રે.
હા, એમ.
અરે એનો દવાખાના ભેગા કરી હેડો ને.
લે આ છોકરા આપણે.
ના હવે તમે હે ને બહુ હેડ હેડ ના કરતા, બરોબર? તો આ ડોક્ટર તમે કીધું એમ બરોબર ને?
કશો વાંધો
આ તકલીફ વધારે થઈ ગઈ. હા, તો અમે નીકળીએ, બરોબર?
શું થયું?
તું હેડ ઘેર ઘેર પછી તને હું બધા ફોન ના કરું.
મારા ડોહાન બહાર કાઢ ને એને.
હારું, આવા ને આવા હગા રહ્યા તો બધાનું સારું થાય. તો હગા આમ તો નાખી દીધા જેવા નહીં.